ખાલી એક મિનિટના 2 સેકન્ડ. એટલે હા, 2 મિનિટ કરે તો કઈ વાંધો નહીં. 2 સેકન્ડ તો. હા, હળગાવી દે એટલે કહેજો.
નીચે ઉપર નહીં ચડતો, એ ઉપર નહીં.
બરાબર.
હા, ઉપર નહીં પાડતી. હા, પેલી પાટી રે. એ ઉપર નહીં.
હા, હળગાવી છે આરતી લઈ લે.
હા, ચાલ લે.
જાણી તું હરખો કરીને બધું સારું નહીં દેખાય.
હા, એમ પાડી લે.
લગાય આપણે. હા, હરખા કલાક લે લે ને હવે. હાર બધા રાખી મૂક્યા.
સીધો કર, સીધો. હા, એમ.
કઈ નહીં, આપી દે ભાઈ, ઉપર ચડાવી. આપણે દીવા હરગી ગયા બધા? ચાલુ કરીએ, ચાલુ કરીએ ને? નહીં, હાલો નહીં, કેમ બધા દીવા હરગી ગયા? બોલો ગણપતિ
આનંદ કી જય. સચ્ચિદાનંદ સદગુરુ સાઈનાથ મહારાજ કી જય.
દીવડા.
દીવડા જગમગ જગમગ થાય.
પ્રભુ અમે લાવ્યા છે શ્રીફળ ચંદન.
પ્રભુ અમે લાવ્યા છે શ્રીફળ ચંદન.
તિલક કરો તો આનંદ થાય.
શ્રીફળ કરો તો આનંદ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
બાબા અમે લાવ્યા છે શ્રીફળની જોડ.
બાબા અમે લાવ્યા છે શ્રીફળની જોડ.
શ્રીફળ વગેરે આનંદ થાય.
શ્રીફળ તો આનંદ થાય.
દીવડા જગમગ જગમગ
દીવડા જગમગ જગમગ થાય.
અમે લાવ્યા છે પારસની જોડ.
બાબા અમે લાવ્યા છે પારસની જોડ.
બાબા તમે
હાજર રહેશો તો આનંદ થાય.
જગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
બાબા અમે લાવ્યા છે પ્રેમનો
હે બાબા અમે લાવ્યા છે પ્રેમનો હાર.
બાબા તમે
બાબા તમે પહેરો તો આનંદ થાય.
દીવડા
દીવડા જગમગ જગમગ થાય.
તારા
બાબા તારા ગુણલા ભગતો ગાય.
દર્શન
દર્શન દેશો તો આનંદ થાય.
દર્શન
દર્શન દેશો તો આનંદ થાય.
દીવડા જગમગ જગમગ
દીવડા જગમગ જગમગ થાય.
આરતી પિયા તે ગામમાં
આરતી કિયા તે ધામમાં થાય.
આરતી પંચલાય તે ગામમાં થાય.
આરતી પંચલાઈ તે ગામમાં થાય.
દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
આરતી કિયા તે ધામમાં થાય.
આરતી કિયા તે ધામમાં થાય.
આરતી સાઈના ધામમાં થાય.
આરતી સાઈના ધામમાં થાય.
દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ
દીવડા જગમગ જગમગ થાય.
આરતી સાઈ બાબાની થાય.
આરતી સાઈ બાબાની થાય.
આરતી લક્ષ્મી નારાયણની થાય.
આરતી લક્ષ્મી નારાયણની થાય.
જગમગ જગમગ
થાય. દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
કપૂર
ગૌરમ કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ.
શ્રી
સચ્ચિદાનંદ સદગુરુ સાઈનાથ મહારાજ કી જય.
તો બધા હાથ જોડીને આપણે બ્રહ્માંડ નાયકને પ્રાર્થના કરીએ કે હે પરમાત્મા, બધા જ લોકો સુખ શાંતિમાં રહે. તો બધા શ્રદ્ધાથી બોલજો. કઈ નહીં બોલજો. લોકા સમસ્તા સુખિનો ભવન્તુ.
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 ધર્મં શરણં ગચ્છામિ.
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 ઓમ
શાંતિ શાંતિ શાંતિ.
તો એ પ્રભુના પ્રસાદને પાવન કરવા માટે આપણે હરિહરનું સ્મરણ કરી લઈએ. ભગવાનને પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, તમારા બધા જ આશીર્વાદ આ પ્રસાદમાં આપજો અને આ બધા ભક્તો પ્રસાદ ખાય તો એમનું બધી જ રીતે પરમ કલ્યાણ કરે. બધા શ્રદ્ધાથી બોલજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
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 ઓમ નમઃ શિવાય.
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 બોલો હરિ
હર ભગવાન કી જય.
બોલો અન્નપૂર્ણા
માત કી જય.
તો આપણે હરિહર ભગવાનને હાથ ભાવે પ્રાર્થના કરીએ. બધા જ ભક્તોની આંગળીને તમે ધારજો અને અન્નપૂર્ણા માતાને પ્રાર્થના કરી કે હે અન્નપૂર્ણા માતા, તમારો સદાને માટે અહીંયા વાસ રહે એવી તમે કૃપા કરજો, એવી તમારા ચરણોમાં પ્રાર્થના. બોલો અનંત કોટી.
બ્રહ્માંડ નાયક રાજાધિરાજ યોગીરાજ પરબ્રહ્મા શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય.
તો બધા જ ભક્તોને ઓમ સાંઈરામ, બધાને ગુરુવારની શુભકામના. પવિત્ર શ્રાવણ માસ અને તીર્થધામ પંચલાઈ અને આટલો સરસ માહોલ, કેટલો સરસ માહોલ છે કે બધા ભાવ અને શ્રદ્ધાથી ભગવાન અને સદગુરુની બધા ભક્તિ કરે. તો એમ કહેવાય કે માણસો હૃદયની અંદર જેવો ભાવ રાખે તેવું તેને ફળ મળે. જેમ કૃષ્ણને જેવા જેવા ભાવે બધાએ જોયો, કંસ મને દુશ્મનની રીતે જોયો તો બધાને દુશ્મનની રીતે દેખાયો. રાધાએ અને મીરાએ પ્રેમથી જોયો તો એને પરમાત્માનું તેની અંદર એ પરમાત્મા દેખાયા. અને દુર્યોધન મને જેવી જેવી દ્રષ્ટિ રાખી તેવા તેવા અંદરથી ભાવો પ્રગટ થાય. તો આપણે પણ બાબાને બધા ભાવ અને પ્રેમથી બાબાની ભક્તિ કરતા છે. તો એવું કહેવાય કે જેનું સ્મરણ કરે તેવા ગુણો ઉતરી જાય. તો આપણે બધા બાબાનું તો સ્મરણ કરીએ, બાબાની ભક્તિ કરીએ, પણ વિષ્ણુના પાપો પણ કરીએ. તો જેવા ગુણો ભગવાનને માં છે તો તેવા ગુણો ભક્તોની અંદર સહજ રીતે ઉતરી જાય. પછી તે દિવ્ય થઈ જાય, એની અંદર દિવ્યતા આવી જાય. જો આ વસ્તુ જેને ખબર પડે તેને પડે, ને તો જે માયામાં ડૂબેલા છે તેને આ બધી વસ્તુની ખબર પડી શકતી નથી. કારણ કે ભક્તિ એ પ્રેમ અને શ્રદ્ધાની વસ્તુ છે. એની અંદર અહંકાર આવે એટલે ભક્તોને ભગવાન દૂર કરી નાખે. જો આજ સુધીનો ઇતિહાસ છે સાંઈધામનો કે આજ સુધી અનેકો માણસો આવ્યા, રોડપતિ પણ આવ્યા અને કરોડપતિ પણ આવ્યા, પણ ભક્તિ સિવાય બીજે કશું પર ધ્યાન આપવા ગયા તો ભગવાને તેને દૂર કરી દીધા. એટલે પણ આ કેટલો સરસ માહોલ કે આપણે બધા દર ગુરુવારે ભેગા થઈએ, ભગવાનના પાઠો કરીએ, ભગવાનની ભક્તિ કરીએ. અને હવે આ તીર્થધામ બન્યો એટલે સવારે બધા નાદરી દેવીથી ભક્તો આવેલા અને આ વાગડડાથી ભક્તો આવ્યા અને પારડીથી પણ અમારા બધા વિજયભાઈ લોકો દર ગુરુવારે અને હવે દર રવિવારે પણ આવે, તો સાંઈધામ તરફથી એ લોકોને પણ સન્માન કરીએ. કોણ છે તમારા?